અલ્યા બુઆજી, આપણે કોક નવું કરીએ. આ રવિવાર આવે ને તે આપણે બેઠકમાં કોક નવું કરીએ. સાચી વાત ને ભાઈ?
અચ્છા, એટલા 12,000 માલતોલી ઉરાસર હા વાહ, એ ભુવાજી બોલે પેલા VIP.
પેલા ટ્રેન્ડિંગમાં નીચે હતા એ ભુવાજી બોલાવીએ યાર આપણે.
છે પેલા ખૂંખાર મેલડીમાં.
હા.
પેલા ખૂંખાર મેલડીમાં બોલાવીએ.
ના, આપણે પેલા VIP ભુવાજી બોલાવીએ.
સાચી વાત કરી હો, એક નંબર.
બોલે બોલે વાત પાણી.
બુઆજી, એમના અંગત આપણે ચોક ફેમસ થઈ જઈએ.
એ તો વાત સાચી જ બોલો ને તો યાર.
યાર.
બુઆજી, રવિવારે આપણે બોલાવી લઈએ, સંબંધિત છીએ આવો.
સાચી વાત બોલે, તમે બોલાવી દો. એ કોઈ લેતા તો કેટલા પૈસા લેવા રહ્યા?
કશું લેશે જ નહીં, ઓછામાં કરશે, અમારા સંબંધિત છે.
જવા દો. બસ.
લે લે ભાઈ, કાકા બુવાજી, હા ચંદુભાઈ. ભાઈ વધાવો છે પોતનો, જોઈ લે ભાઈ હો, ઉભો રહેજે, જોઈ લે ભાઈ. સર ભાઈ પોતનો વધાવો ભાઈ, જોઈ લેજે, માતાની ફૂલ રજા આવવાની ભાઈ. તમારે બતાવો હેડો, સોનું વેણ છે ભાઈ, સોનું થઈ ગયું ભાઈ, માતાજીની રજા તો આવી ગઈ, ખૂબ મજા વેળાએ. ભાઈ VIP માતા હોય એટલે ચશ્મા તો જોવા માટે.
ખૂબ મજા ભાઈ હો. ભાઈ, હું મોજ મજાની દુનિયામાં VIP માતા ખૂબ મજા કહું ભાઈ.
ભમા ભમા.
ભાઈ, ખૂબ મજા ભાઈ. યોગેશભાઈ, ખૂબ મજા. રાકા ભાઈ, ખૂબ મજા ભાઈ.
મજા ભાઈ.
ભાઈ હગા, તમારા ઓળખાણ પર અહીંયા આવીશું ગુમાહનના ગોદરે. ખૂબ મજા કહું ભાઈ. VIP માતા, કોમેડી માતા, ખૂબ મજા કહું ભાઈ હો.
માતાજી, અમે આવું રજા લઈએ, થોડુંક કોમ છે.
ભાઈ, ખૂબ મજા, તમારું ફોર્મ પતાવતા હો.
પછી આવીએ અમે.
એ હા, ખૂબ મજા.
મને વાત વાતે હસવું આવે.
હા.
બાય.
વાત વાતે હસવું આવો ભાઈ. અરે, હું VIP comedy માતા ખૂબ મજા કહું ભાઈ.
હા હા.
તારા દુઃખ નહીં ભાઈ.
હા હા.
આ તો તારા મોજ મજાની દુનિયામાં આવે એટલે ભાઈ બધાને વાત વાતમાં હસવું જ આવો ભાઈ. ખૂબ મજા આવો, ખૂબ મજા ભાઈ.
હા હા. હા માં, હા.
બીજું બોલ ભાઈ.
માતાજી, મારા પૈસાનું દુઃખ પડ્યું.
પૈસા તો ભાઈ જો મજૂરી કર્યા વગર કશું નહીં ભાઈ. વીના ભાઈ, ખૂબ મજા હો ભાઈ. જીગાભાઈ, ખૂબ મજા. આજ પરેકો ખાવો પણ તમે હોટલમાં ખાશો ભાઈ. ખૂબ મજા ભાઈ. હું VIP મોજ મજાની દુનિયા ખૂબ મજા કહું ભાઈ.
હા.
ભાઈ, તમને તાકાત મોલ આય ભાઈ. ખૂબ મજા.
માતાજી, પૈસા તો અમે કેટલું એ આખો દાડ રાત રાત દાડો નોકરી કરીએ પણ પૈસા આવે ને એવું તેવું કરો.
અરે ભાઈ, જો ખોટું નહીં કહેતો, તારા ઉંમરમાં ભાઈબંધોનો સંગ છોડી દો.
હા.
ખોટે રસ્તે લઈ જતા એમને જતા રહો આગા ભાઈ. VIP મોજ મજાની દુનિયા ખૂબ મજા કહું ભાઈ. શું કીધું? ભાઈબંધોનો સંગ છોડી દો. આ ભાઈ, આ ચંદ્રસિંહ જેવાનો સંગ કરો, ખૂબ મજા થશે જિંદગીમાં. ખોટા રસ્તા નહીં જાઓ ભાઈ. ખૂબ મજા.
આવો મારી કોમે.
ભાઈ, હરખું રીતે ગા, છોકરો ચમકી ના જાય એવું ભાઈ હરખું ગા. ગાવું છે તારે ભાઈ ખૂબ.
તો હું હરખી રીતના જ કહું તને.
હા ભાઈ, કહો.
આવો આવો મારી કોમેડી મોજ મજાની દુનિયા, આવો ને. આવો આવો મારી ગુમાહેરમાં નોમું રાખનારી મારી મોજ મજાની દુનિયા, આવો ને. પછી કે
બુઆજી, ચશ્મા કાઢ દે, તમારી આંખો દેખી.
લે ભાઈ, તારી ઈચ્છા પૂરી ભાઈ. વીડા એ હું VIP comedy માતા ખૂબ મજા કહું છું ભાઈ.
ભાઈ હોભરજે હોભરજે કે આ યુટ્યુબમાં કે કોમેડીમાં કે પેલો લાલો ચાલી ગયો, ફૂમતો ચાલી ગયો, પેલો વાઘુ ચાલી ગયો લ્યા.
બરાબર.
ભાઈ હોભરજે હોભરજે ગુમાહેન ગોદરામાં કે આ મોજ મજાની દુનિયામાં કે આ રાકો ના ચલાવું તો હું VIP comedy માતા ના કહું લ્યા.
બરાબર ભાઈ.
ખમા.
ખૂબ મજા ભાઈ વેળાએ, ખૂબ મજા ભાઈ.
ભાઈ.
ચાલુ.
મારા ઓરાના ડકવારા એ પાલામાં પાણી પીધું રે ભાઈ.
એ ભુવાજી, આવું ના આવે, પાલે પલે જઈ આવી ગયું.
બસ સ્ટોપ કર.
એ હું કહું, એ મારા ઓહુલાના દાખલા પાલમાં હાથ વચવા છે, મારા લોટો તો પાડી રોટી તી વેલા વાત તારી હાસે.
એ ભાઈ ખૂબ મજા, તારા ગાયનું ગળપણ નહીં જાય. આ કોમેડી દુનિયામાં તું ખૂબ મજા કરાય ભાઈ. આ મોજ મજાની દુનિયામાં કર્મ વીરસી એવું અલગ નોમું થશે ભાઈ તારું.
એ આંખોમાં
સ્ટોપ કર. અહીંયા નજીકમાં એટલે બોલતો હોય ત્યાં નજીક લે ભલા. સાઈડ આવી ગયો.
તામડા ચશ્મા ભરીને એક બીજું. આ ઓખો મારી કોમેડી કોમેડી, મારા જીવડો, અરે હું બોલે બીજી ફેર ગાઉં. એ મારા જીવડો મારો હસી હસી રે કદી નો થાકે.
આ નેતર મારો કોમેડી વિડીયો જોઈ ના તાકે, આ જીવડો મારો હસી હસી મેરે ના
પછી
થાકે.
તાકે. ખૂબ મજા ભાઈ હો, આવી કોમેડી કરતા રહો ભાઈ.
મજા. કોમેડી દુનિયામાં કોમેડી જ કરીશું તાન, બીજું તો હું કરીશું તાન.
હા ભાઈ, કોમેડી દુનિયામાં કોમેડી જ કરવાની ખૂબ મજા ભાઈ હગા હો, ખૂબ મજા.
તાન કઈ.
આજથી તમે વિડીયો આવવાનું ચાલુ થઈ ગયો.
પછી એક ગીત ગાવો. એ મારો બુવાજી, એક ગીત ગાવો. ગો ખાલી, ગો ગો ખાલી.
હા, ગો ગો.
એ જોવા વાળા જોતા રહી ગયા, બરવા વાળા બરતા રહી ગયા, વારે મારી મોજ મજાની દુનિયા ભલે ડાર્યા.
એ જોવા વાળા જોતા રહી ગયા, આ મોજ મજાની દુનિયામાં આવવા વાળા હસતા રહી ગયા.
વાહ
એ વારે બુવાજી તમે આ ભલે અડાર્યા.
વાહ વાહ વાહ.
ખૂબ મજા ભાઈ. બુવાજી હવે તમે બી હવે હેડો રેડી કરીએ આપણે.
આ તો કોમેડી મજા મોજ મજા.
એ બી હવે હા હા દુનિયા બુવાજી ખૂબ મજા, બેબી લાગે બેબી, ખૂબ મજા બુવાજી. બરાબર હરખા ચશ્મા બસમા પહેરાવો. હા હા
હવે છે.
હા, ઉભા રહો ચિન્નાજી, આમ કરો આમ કરો.
આમાં કોણ આમાં સેવક હો પાવ યાર.
હા વાંધો નહીં, કરીશું કરીશું સેવક તમારો સેવક. હા બેબી લાગે બેબી. ચલો હા હબીબી.
હબીબી.
એ વેળા એ કોમેડી દુનિયામાં મોજ મજાની દુનિયા આવજે લે, હોભરજે હોભરજે આવજે મારી કોમેડી માતા આવજે લે. હોભરો ન કા આ ચંદ્રસિંહ, આ કર્મવીર સિંહ, આ યશપાલસિંહ વળતા લઈને બે આસલ્યા કે આ મોજ મજાની દુનિયામાં કે અલગ નોમવા છે, અમે હસાઈએ તો કે બધા હસતા રહી જવા જોવી લ્યા. ખબર જો કે આ યશપાલસિંહ બોલાતો હોય, પેલો રોતો હોય તો એ હસી જાય લ્યા. પણ હોભળો ને, આ ચંદ્રસિંહ હેડી એટલે કે એમની ચાલના જોઈને બધા મલકાઈ જાય લ્યા. અને આ કર્મ વીરસી કે બેહી એટલે કે એના જોતા જોતા કોઈ થાકા નહીં લ્યા. આવજે અમારી મોજ મજાની દુનિયામાં, એ મોજેલી માતા આવજે રે.
ભાઈ, એ ભાઈ, હું માતા આવી ભાઈ, મોજ મજાની દુનિયા એ.
જે તારી માં.
વેલા ખૂબ મજા.
ખૂબ મજા ભાઈ.
કેવું હે ભાઈ?
ખૂબ મજા છે ભાઈ.
કેવું ચાલે આપણો વિડીયો?
અરે આ ટ્રેન્ડિંગમાં ચાલે રવિવારની બેઠક ભાઈ.
ચાલે કે નહીં?
ભાઈ ટ્રેન્ડિંગમાં ચાલે માં હો, ખૂબ મજા. તારી દયાથી આજ તો હો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા માં હો.
અને મારી માતાનો લોગો તો બતાવવો પડશે ને ભાઈ.
અરે લોકો તો બધા યુટ્યુબમાં જોવા જ છે, ખૂબ મજા ભાઈ.
બાકી આ તો ના જોતા હોય તો બતાવવો પડે ભાઈ.
ના ના ચાલશે માં, પણ માં તારા વિડીયો જોઈને તો બધા બહુ ભરીસી હો માં. બધા એમ કે છે કે આના શું કરવાના એ, પણ માં બધા ગરીબોનો વર્તો રાખજે, કમ્પ્લીટ માં પૂરો કરાવજે માં, ફેમસ કરાવજે, ખૂબ મજા કરાવજે, ખૂબ મજા.
એ તો માં વેરા ખૂબ મજા ભાઈ.
બસ ઉભો રે બતાવો. હા, આ જીવ તલબલ થાય જો હુની વિડીયો ના ભારો, લોકો રોતા જોઈ હોય તો ભાઈ હસતા થઈ જાય. આ જીવ તલબલ થાય જો હુની વિડીયો ના ભારો, આ વિડીયો જોવો એટલે બધા હસતા રહી જાય. જગત પારવા મથી રહ્યું તું આ ભલે અડાડો, વેણ રોવે જગત જોવે તું જોણે અંતર ના હો, તારે આવવું પડશે વર્તે માં, તારી વાત તારી જો.
આ તો ભુવાજી કલાકાર હી લ્યા.
અલ્યા આ તો બધું ભેગું થઈ જાય લ્યા, આ તો હસવાનું એ થઈ જાય, રોવાનું એ થઈ જાય ભાઈ. ખૂબ મજા. વિડીયો બનાવતો બનાવતો વાકે પોણી આવી જાય, પણ કોઈ જોતું જ નહીં. માં શું કરીશું? હા
એ તો ભાઈ વિડીયો તો જોશે ભાઈ, અને જે જોશે ને એની વેરા પાર પડશે ભાઈ.
એ માં જે જોશે હશે હવે રહેશે.
બરાબર.
અને હોભળવાના કે આ મોજ મજાની દુનિયાની ચેનલમાં આવે એટલે એમનું મન ફ્રેશ થઈ જાય, એ હસતા રહી જાય, એમનો ટાઈમ પાસ થઈ જાય લ્યા. પણ હોભરવાનો બેરોજગારી બેહી રહ્યા હોય, નવરા ટાઈમ પાસ કરતા હોય તો કહું આવા ચેનલમાં વિડીયો મેલો, વાયરલ તો અને બાપનો કોક ટેકો થઈ જો લ્યા. માં હોભરજે હોભરજે, કશું કરતા ના હોય, ઘરમાં બેઠા બેઠા રોટલા તોડતા હોય, પણ પેલા બાપના કમવાનીથી કે અડધા સફરજન વાળો આઈફોન લાવો હોય છે લ્યા. પણ.